નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેવા વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતની ત્રણ દિવસની મુલાકાતે. તેઓ આવતીકાલે ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદ બે હજાર ચોવીસમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. પ્રધાનમંત્રીએ કહ્યું છે કે નવા ફોજદારી કાયદાઓનું અમલીકરણ એ ફોજદારી ન્યાય પ્રણાલીમાં એક મહત્વનું પરિવર્તન છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે નવી દિલ્હીમાં પ્રાથમિક કૃષિ ધિરાણ સમિતિઓના સંમેલનની અધ્યક્ષતા કરશે. ભારત અને સાઉદી અરેબિયાએ દ્વિપક્ષીય હજ કરાર ઉપર હસ્તાક્ષર કર્યા અને માલદીવ સરકારે વિદેશી નેતાઓ અને ઉચ્ચકક્ષાના વ્યક્તિઓ માટે અપમાનજનક ટિપ્પણી કરવા બદલ ત્રણ મંત્રીઓને સસ્પેન્ડ કર્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદ બે હજાર ચોવીસમાં ભાગ લેવા આજથી ગુજરાતની ત્રણ દિવસીય મુલાકાતે છે. પ્રધાનમંત્રી આવતીકાલે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે વિશ્વના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો કરશે. ત્યારબાદ ટોચની વૈશ્વિક કોર્પોરેશનોના સીઈઓ સાથે બેઠક કરશે. તે જ દિવસે તેઓ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદઘાટન કરશે. બુધવારે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું તેઓ ઉદઘાટન કરશે. ત્યારબાદ ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં અગ્રણી બિઝનેસ લીડર્સ સાથે વાતચીત કરશે. ત્રણ દિવસીય વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદની આ દસમી આવૃત્તિ છે, જેની વિષયવસ્તુ ગેટવે ટુ the future છે. આ શિખર સંમેલનમાં ચોત્રીસ ભાગીદાર દેશો અને સોળ ભાગીદાર સંસ્થાઓ ભાગ લેશે અને ટેકનોલોજી અને વૈશ્વિક સ્તરે સંબંધિત વિષયો પર પરિસંવાદ અને પરિષદો સહિત વિવિધ કાર્યક્રમોનું પ્રદર્શન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. આ કાર્યક્રમમાં દેશભરમાંથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાના હજારો લાભાર્થીઓ જોડાશે. સરકારની મહત્વની યોજનાઓના લાભ તમામ લક્ષિત લાભાર્થીઓ સુધી સમય મર્યાદામાં પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પંદરમી નવેમ્બરે તેની શરૂઆત થઈ હતી. આ યાત્રાનો મુખ્ય હેતુ લોકો સુધી પહોંચવું અને પીએમ ઉજ્જવલા યોજના, પીએમ આયુષ્યમાન ભારત, પીએમ આવાસ યોજના જેવી કલ્યાણકારી યોજનાઓના લાભો આપવા અને જાગૃતિ લાવવાનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે નવા ફોજદારી કાયદાઓનું અમલીકરણ એ ફોજદારી ન્યાય પ્રણાલીમાં એક મહત્વનું પરિવર્તન છે. જયપુરમાં પોલીસ મહાનિરીક્ષક અને મહાનિરીક્ષકની ત્રણ દિવસીય અખિલ ભારતીય પરિષદના સમાપન સત્રને સંબોધતા તેમણે ભારપૂર્વક જણાવ્યું કે નવા ફોજદારી કાયદાઓ સિટીઝન ફર્સ્ટ, ડિગ્નિટી ફર્સ્ટ અને જસ્ટિસ ફર્સ્ટની ભાવના સાથે ઘડવામાં આવ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે મહિલાઓ અને છોકરીઓને તેમના અધિકારો અને નવા ફોજદારી કાયદા હેઠળ તેમને આપવામાં આવતી સુરક્ષા વિશે સંવેદનશીલ બનાવવા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરાયું છે.
શ્રી મોદીએ નાગરિકોના લાભાર્થે હકારાત્મક માહિતી અને સંદેશાઓના પ્રસાર માટે પોલીસ સ્ટેશન સ્તરે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાની સલાહ આપી હતી. તેમણે સરકારી અધિકારીઓને સ્થાનિક લોકો સાથે વધુ સારી રીતે જોડાણ સ્થાપિત કરવા માટે દેશના પ્રથમ ગામો એટલે કે સરહદી ગામોમાં રહેવા વિનંતી કરી હતી. આ ઉપરાંત આ પ્રસંગે વિશિષ્ટ સેવાઓ માટે પોલીસ મેડલનું વિતરણ કરાયું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આજે નવી દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ પેક્સ પર નેશનલ પેક્સ મેગા કોન્ક્લેવની અધ્યક્ષતા કરશે. સહકાર મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમ એનસીડીસીના સહયોગથી આ મેગા કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ પેક્સને તાજેતરમાં જ પ્રધાનમંત્રીએ ભારતીય જન ઔષધિ કેન્દ્રો તરીકે કામ કરવાની મંજૂરી આપવામાં આવી હતી, જે સામાન્ય લોકોને ગુણવત્તાયુક્ત જેનેરિક દવાઓ પૂરી પાડે છે, જેની કિંમત બજારમાં ઉપલબ્ધ બ્રાન્ડેડ દવાઓ કરતાં પચાસથી નેવું ટકા ઓછી હોય છે. આ કેન્દ્રો દ્વારા બે હજારથી વધુ પ્રકારની જેનેરિક દવાઓ અને લગભગ ત્રણસો સર્જિકલ વસ્તુઓ સામાન્ય નાગરિકોને પોસાય તેવા ભાવે ઉપલબ્ધ કરવામાં આવે છે. ભારત સાઉદી અરેબિયાએ દ્વિપક્ષીય હજ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. સાઉદી અરેબિયાની મુલાકાતે ગયેલા કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની અને સાઉદી અરેબિયાના હજ ઉમરાહ મંત્રી ડોક્ટર તૌફિક રલિયાએ જેદાહ ખાતે દ્વિપક્ષીય હજ કરાર પર ગઈકાલે હસ્તાક્ષર કર્યા છે. આ કરાર બંને દેશો વચ્ચે પરસ્પર સહયોગ, આદર વધારવા ઉપરાંત ભારતીય હજ યાત્રીઓ માટે યાત્રાને વધુ સુવ્યવસ્થિત કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. સુશ્રી ઈરાની આજે ત્રીજી હજ ઉમરાહમાં હાજરી આપશે. ભારતીય પ્રતિનિધિમંડળ ભારતીય વેપાર સમુદાય સાથે બેઠક કરશે. માલદીવની સરકારે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરવાના પગલે ત્રણ નાયબ મંત્રીઓને બરખાસ્ત કર્યા છે. માલદીવના વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે વિદેશ નેતાઓ અને ઉચ્ચ પદની વ્યક્તિઓ વિરુદ્ધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપમાનજનક ટિપ્પણીઓથી વાકેફ છે. તેમણે નિવેદનમાં ઉમેર્યું હતું કે આ મંતવ્યો વ્યક્તિગત હતા અને માલદીવ સરકારના મંતવ્યો રજૂ કરતા નથી. તેમણે વધુમાં કહ્યું કે માલદીવની સરકાર માને છે કે અભિવ્યક્તિની સ્વતંત્રતાનો ઉપયોગ લોકતાંત્રિક અને જવાબદાર રીતે થવો જોઈએ. માલદીવ સરકારના પ્રવક્તા ઇબ્રાહીમ ખલીલે કહ્યું કે આ ટિપ્પણી માટે જવાબદાર તમામ સરકારી અધિકારીઓને તાત્કાલિક અસરથી બરખાસ્ત કરવામાં આવ્યા છે. આકાશવાણી સંવાદદાતા જણાવે છે કે માલદીવ સરકારે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ મંતવ્યોનું સરકાર પ્રતિનિધિત્વ કરતી નથી. અવકાશ રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે માહિતી આપી છે કે ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો બે હજાર પચીસમાં ગગનયાન મિશન લોન્ચ કરશે. ગગનયાન પ્રોજેક્ટ ત્રણ સભ્યોના ક્રૂને ચારસો કિલોમીટરની ભ્રમણકક્ષામાં લોન્ચ કરીને માનવ અવકાશ ઉડાન ક્ષમતાના પ્રદર્શનની પરિકલ્પના કરે છે. ગગનયાન પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય ચારસો કિલોમીટરની ભ્રમણકક્ષામાં ત્રણ સભ્યોના ક્રૂને લોન્ચ કરીને માનવ અવકાશ ઉડાન ક્ષમતા દર્શાવવાનો છે. ઉપરાંત શ્રી સિંહે કહ્યું કે મિશનના ઉદ્દેશ્યો સિદ્ધ કરવા માટે બહુવિધ પરીક્ષણો હાથ ધરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું કે વાસ્તવિક મિશન પહેલાની છેલ્લી ફ્લાઇટમાં મહિલા રોબોટ વોયોમિત્રા હાજર હશે, જે અવકાશ યાત્રીઓની પ્રવૃત્તિઓનું અનુકરણ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે લંડનના બે દિવસીય પ્રવાસે જવા રવાના થયા છે. તેમની સાથે સંરક્ષણ મંત્રાલયનું ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ જશે. મુલાકાત દરમિયાન શ્રી સિંહ લંડનના સંરક્ષણ મંત્રી સાથે મુલાકાત કરશે. સંરક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર બેઠકમાં બંને દેશો વચ્ચે સુરક્ષા, સંરક્ષણ અને ઔદ્યોગિક સહયોગ સહિતના મુદ્દે ચર્ચાઓ કરાશે. શ્રી સિંહ બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનકની મુલાકાત લેશે તથા વિદેશ સચિવ ડેવિડ કેમેરોન સાથે બેઠક કરશે. કેન્દ્રીય બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલ આજે કોલકાતામાં પ્રથમ આંતરદેશીય જળમાર્ગ વિકાસ પરિષદ બેઠકની અધ્યક્ષતા કરશે. બેઠક દરમિયાન શ્રી સોનોવાલ હરિત નૌકા, અંતરિયાળ જહાજોના ગ્રીન ટ્રાન્ઝિશન અને રિવર ક્રૂઝ ટુરિઝમ રોડમેપ બે હજાર સુડતાલીસ સહિતની મહત્વની પહેલોનું અનાવરણ કરશે. મંત્રાલયે આંતરદેશીય જળ પરિવહનના મોડેલ હિસ્સાને ઉન્નત કરવા વર્તમાન બે ટકાથી મેરીટાઇમ ઇન્ડિયા વિઝન બે હજાર ત્રીસમાં દર્શાવેલા લક્ષ્યાંકો સાથે સંરેખિત પાંચ ટકાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. ગયા વર્ષે ઓક્ટોબરમાં આંતરદેશીય જળમાર્ગ વિકાસ પરિષદની સ્થાપના આંતરદેશીય જળમાર્ગોના વ્યાપક વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. હવામાન વિભાગે આજે પંજાબ, હરિયાણા, દિલ્હી એનસીઆર, ઉત્તરપ્રદેશ અને બિહારમાં ભારે ઠંડી અંગે ઓરેન્જ એલર્ટ જાહેર કરી છે. આગામી બે દિવસ પંજાબ અને હરિયાણાના ભાગોમાં અને ઉત્તરપ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઝારખંડ, ઓડિશા, આસામ, ત્રિપુરા, મેઘાલય, મિઝોરમના કેટલાક ભાગોમાં રાત્રે અને સવારના સમયે ગાઢ ધુમ્મસની આગાહી છે. મહિલાઓની ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચમાં ગઈકાલે ઓસ્ટ્રેલિયાએ ભારતને ચાર વિકેટે પરાજય આપ્યો છે. ભારતના એકસો ત્રીસ રનની સામે ઓસ્ટ્રેલિયાએ ચાર વિકેટ ગુમાવીને એકસો તેત્રીસ રન કર્યા હતા. ઓસ્ટ્રેલિયા તરફથી સૌથી વધુ એલિસ પેરીએ ચોત્રીસ અને કપ્તાન એલિસા હિલીએ છવ્વીસ રન કર્યા હતા. ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તામાં આજથી એશિયન ઓલિમ્પિક ક્વોલિફાયર રાઇફલ અને પિસ્તોલ શૂટિંગ સ્પર્ધા બે હજાર ચોવીસ શરૂ થશે. આ રમતોત્સવમાં ભારતના ઓગણપચાસ શૂટર્સ ભાગ લેશે. આ ખંડીય સ્પર્ધામાં કુલ સોળ ઓલિમ્પિક ક્વોટા સ્થાનો ઉપલબ્ધ છે અને ભારતીય પિસ્તોલ શૂટર્સ મહત્તમ પાંચ સ્થાનો માટે સ્પર્ધામાં રહેશે. ભારતીય શૂટરોને પુરુષો અને મહિલાઓની દસ મીટર એર પિસ્તોલ સ્પર્ધાઓમાં વધુમાં વધુ ત્રણ સ્થાનો સુનિશ્ચિત કરવાની તક મળશે.
મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતની ત્રણ દિવસની મુલાકાતે. તેઓ આવતીકાલે ગાંધીનગરમાં વાઇબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદ બે હજાર ચોવીસમાં ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. પ્રધાનમંત્રીએ કહ્યું છે કે નવા ફોજદારી કાયદાઓનું અમલીકરણ એ ફોજદારી ન્યાય પ્રણાલીમાં એક મહત્વનું પરિવર્તન છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે નવી દિલ્હીમાં પ્રાથમિક કૃષિ ધિરાણ સમિતિઓના સંમેલનની અધ્યક્ષતા કરશે. ભારત અને સાઉદી અરેબિયાએ દ્વિપક્ષીય હજ કરાર ઉપર હસ્તાક્ષર કર્યા અને માલદીવ સરકારે વિદેશી નેતાઓ અને ઉચ્ચકક્ષાના વ્યક્તિઓ માટે અપમાનજનક ટિપ્પણી કરવા બદલ ત્રણ મંત્રીઓને સસ્પેન્ડ કર્યા છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.